નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રાજ્યના જિલ્લાઓમાં ગામડાઓમાંથી પસાર થતા પંચાયત હસ્તકના રસ્તાઓ સુવિધા પથ અંતર્ગત કોન્ક્રીટ માર્ગો બનશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો ગ્રામીણ વિસ્તારને સુવિધાયુક્ત, ટકાઉ અને બારમાસી માર્ગો પૂરા પાડવાનો જનહિતલક્ષી નિર્ણય. ગ્રામીણ વિસ્તારોમાં એક હજાર વીસ કિલોમીટર લંબાઈના સાતસો સત્યાસી માર્ગોને કોન્ક્રીટ રોડ બનાવવા છસો અડસઠ રૂપિયા કરોડ રૂપિયાની મંજૂરી આપી. ગામડાઓમાં કોન્ક્રીટ માર્ગો બનાવાશે. રાજ્યના ગામડાઓમાંથી પસાર થતા રસ્તાઓમાં આવેલા ગામતળની લંબાઈમાં માર્ગોમાં પાણી ભરાઈ જવાથી વધુ ટ્રાફિક ભારણ થવાથી ડામર રસ્તાની સપાટી વારંવાર ખરાબ થઈ જતી હતી. સીએમ ભૂપેન્દ્ર પટેલે આ સમસ્યાના કાયમી અને લાંબા ગાળાના નિવારણ તરીકે સુવિધા પથ અંતર્ગત ગામતળની લંબાઈમાં પાંચ પોઈન્ટ પચાસ મીટર કે ઉપલબ્ધ પહોળાઈમાં કોન્ક્રીટ રોડ બનાવવા માટે કુલ છસો અડસઠ પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયાની ફાળવણીની મંજૂરી આપી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આજે ત્રેવીસ સપ્ટેમ્બરના કેટલો છે સોનાનો ભાવ, જાણો. અમદાવાદ, વડોદરા અને સુરત સહિતના અન્ય શહેરોમાં સોનાનો દર. આજે ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ દેશમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ રૂપિયા ઓગણસિત્તેર હજાર પાંચસો નેવું પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો દર પંચોતેર હજાર નવસો વીસ પ્રતિ દસ ગ્રામ છે. આજે ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ દેશના વિવિધ શહેરોમાં સોનાનો દર. અમદાવાદમાં સોનાનો ભાવ. અમદાવાદમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ રૂપિયા ઓગણસિત્તેર હજાર છસો ચાલીસ પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો દર રૂપિયા પંચોતેર હજાર નવસો સિત્તેર પ્રતિ દસ ગ્રામ છે. સુરતમાં સોનાનો ભાવ. સુરતમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ રૂપિયા ઓગણસિત્તેર હજાર છસો ચાલીસ પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો દર રૂપિયા પંચોતેર હજાર નવસો સિત્તેર પ્રતિ દસ ગ્રામ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કોંગ્રેસના ગેનીબેન ઠાકોરની મોટી જાહેરાત. કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે જણાવ્યું છે કે બનાસકાંઠાના વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું પંદર દિવસમાં જાહેરનામું બહાર પડશે. દસથી પંદર દિવસમાં વાવ પેટા ચૂંટણી યોજવા માટેની જાહેરાત થઈ શકે છે. ભાભરના લોકનિકેતન હોસ્ટેલ ખાતે યોજાયેલ કોંગ્રેસના કાર્યકર્તાઓની મિટિંગમાં તેમણે કોંગ્રેસના સર્વ સમાજના ઉમેદવારને જીતાડવા અપીલ કરી હતી. ગેનીબેને વાવના ધારાસભ્ય પદેથી રાજીનામું હતું, તેનાથી પેટા ચૂંટણી થશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. બંગાળની ખાડીમાં વાવાઝોડું, આઠના મોત. બંગાળની ખાડીમાં ચક્રવાતી તોફાન દરમિયાન એક નાની નાવ પલટી ગઈ છે, જેમાં નવ માછીમારો ફસાયા હતા, જેમાંથી આઠના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે. એક માછીમાર ગુમ છે. નાવમાં સત્તર માછીમારો હતા, જેઓ હિલસા માછલી પકડવા ગયા હતા. મૃતકોની ઉંમર સત્યાવીસથી પંચાવન વર્ષની વચ્ચે હતી અને તેમાંથી મોટાભાગના કાક દ્વીપના રહેવાસી હતા.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. શ્રીલંકાના નવા રાષ્ટ્રપતિએ પીએમ મોદીનો આભાર માન્યો. પીએમ મોદીએ અનુરા કુમારા દિસાનાયકેને શ્રીલંકાના રાષ્ટ્રપતિ બનવા પર અભિનંદન પાઠવ્યા હતા. તેના પર અનુરાએ એક્સ પર લખ્યું કે પીએમ મોદી, તમારા શબ્દો અને સમર્થન માટે આભાર. હું આપણા દેશો વચ્ચેના સંબંધોને મજબૂત કરવા માટે તમારી પ્રતિબદ્ધતા કરું છું. આપણી સાથે મળીને આપણા લોકો અને સમગ્ર વિસ્તારના લાભ માટે સહકાર વધારવાની દિશામાં કામ કરીએ છીએ. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પીએમ મોદીની નેપાળના વડાપ્રધાન સાથે મુલાકાત. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ન્યૂયોર્કમાં નેપાળના વડાપ્રધાન કેપી શર્મા ઓલીને મળ્યા હતા. બંને નેતાઓએ વર્ષો જૂની બહુપક્ષીય અને વિસ્તરી રહેલી ભારત-નેપાળ ભાગીદારીના તમામ ક્ષેત્રોમાં સહકારને મજબૂત કરવા પરસ્પર હિતના મુદ્દાઓ પર ચર્ચા કરી હતી. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી યુએન જનરલ એસેમ્બલીમાં ભાગ લેવા માટે ન્યૂયોર્ક પહોંચ્યા છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.